છેલ્લા પિસ્તાલીસ વર્ષ થયા છે.
હમ
મારા દાદીએ ચાલુ કરેલું, જે જાતે મસાલા ખાંડી અને એને ચાલુ કરેલું. બે રૂપિયાની એક પ્લેટ મળતી, એક પ્લેટ મળતી.
બે રૂપિયાની એક પ્લેટ.
અને એ સમયમાં એ મારા દાદીએ કીધું કે ભેળ ભલે બધે મળે, પણ તમે જે બનાવો એની અંદર એક પણ મમરો નાખવાનો નહીં, મમરા બિલકુલ નહીં.
મમરા નહીં,
એમાં મમરાનો ઉપયોગ નથી કરતા અમે.
મમરા નહીં.
નહીં, સેવડો, ચવાણું, ચણા, બટેટા, શિંગદાણા, દાડમ ને એવું ધાણા ભાજી.
અચ્છા. હમ એ આ ઈ વર્ષોથી ખવાતી આવે છે અહીંયા?
વર્ષો થયા, ચાલીસ વર્ષ થયા.
અચ્છા, ચાલીસ વર્ષ ત્યાં ભેળ અહીંયાની પ્રખ્યાત છે. બાકી એ વન ભેળ કહેવાય. માળિયા હાટીનામાં તમને સંભારવડી ચોમાસાની અંદર, પછી અહીંયાના લોટીઓ સંભાર, ગાંઠિયા, એવું ભાઈ પોપ્યુલર છે.
બધું બહુ જ પોપ્યુલર.
હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. હું છું અત્યારે maliya hatina ગામમાં. કેશોદથી માત્ર વીસ કિલોમીટર દૂર છે maliya hatina ગામ, જ્યાં થાબડી પેંડા ખૂબ પ્રખ્યાત છે. અને મેં એક વર્ષ પહેલાં ચોમાસાની સિઝનમાં નાનુભાઈ જે કહેવાય સંભારવડીવાળા, ત્યાં વિડીયો શૂટ કર્યો હતો. અને મારી સાથે જે યંગ જનરેશન જે આપણા કરણભાઈ, કેમ છો?
હમ મોજ મોજ ભાઈ, રાજકોટ મોજ.
મોજના. આજે ઇન્સ્ટાગ્રામ પેજ પોતે ચલાવી રહ્યા છે આપણું maliya hatina, તો એમને પણ ફોલો કરતા રહેજો.
maliya hatina
અને તમે કંઈક ઓલી ભેળ બનાવવાનું કહેતા હતા, કહીએ?
આપણે અહીંયા છે મંજી બાપાની પ્રખ્યાત ભેળ, બરાબર, વર્ષો જૂની બનાવે છે.
હમ
ને સ્પેશિયાલિટી ભેળની એ છે, માત્ર રવિવારે જ બનાવે છે, બરાબર. એટલે તમારે આખા વીકેન્ડમાં જો તમારે ખાવી હોય ભેળ તો સ્પેશિયલ રવિવારે ટાઈમ કાઢીને આવવું જ પડે અહીંયા.
રવિવારે? એવું કેમ?
એ સ્પેશિયાલિટી છે. હાલો આપણે એમને જ પૂછી લઈએ.
હાલો, પછી તમને આગળ બધી કહાની કરીએ. મનજીભાઈ, જય માતાજી, જય જલારામ મહાદેવ.
હા, જય માતાજી, જય જલારામ મહાદેવ.
આજની તમારી ભેળ ખાવા માટે તો આવ્યા છે, પણ અહીંયા આજે તો શુક્રવાર છે, તો આજે નહીં મળે ને?
હા, દર રવિવારે જ છે.
દર રવિવારે એવું કેમ?
એ વર્ષો ત્યાં ચાલે છે, રવિવારનો ચાલુ રાખેલ છે.
પણ ઘણા બધા લોકો તમારી ભેળના ગાંડા શોખીન જોઈ છે.
હા,
અને લગભગ ખાઈ ગયા પણ હશે, પણ આ અત્યારે આ જે રજવાડી જે દુકાન જોઈને મને આનંદ થાય છે કે ભાઈ આવા એક નાના સિટી, એક નાના ગામમાં જ્યાં દાદા કેટલા વર્ષથી આપણે શોપને?
શોપને બાવન વર્ષ.
બાવન વર્ષ.
હા,
અચ્છા. અને અહીંયા અત્યારે શું બનાવો છો?
અત્યારે લાંબા ગાંઠિયા, વણેલ ગાંઠિયા,
લાંબા ગાંઠિયા અને વણેલા ગાંઠિયા અને લોટીયો સંભાર.
લોટિયો સંભાળો.
તમને સંભારો બતાવું જો, અહીંયા લોટીયો આને સંભાર કહેવાય.
હે છે ફરજો લખો.
હા, ચાલો ધડબડાટી. અને અહીંયાના ફાફડા ગાંઠિયાની વિશેષતા પણ અલગ છે. જુઓ, જે કહેવાય ને ત્રણ પટ્ટી આમ પાટાની અંદર છપાઈ જાય છે. દાદા તમારું નામ?
ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ.
હા
ગોવિંદભાઈ, તમારે અહીંયા થાબડી તો વખણાય છે માળિયા હાટીનામાં, અને સાથે સંભારવડી ચોમાસામાં, અને આપણે સાથે સાથે બીજું અહીંયા શું આપણે સુવિધા છે કે ફરસાણમાં કેટલી વાનગી બનાવે છે?
હા હા, સંભારવડી સંભાર, ફરસાણમાં બધું ફાફડી, લાંબ, તીખા, ચંપાકલી, બધું, જલેબી, ફાફડા.
હમ તો ભેળમાં તમે કંઈક યુનિક કરો છો કે તમારી એવી ચટપટી ભેળમાં શું છે?
તેમાં મમરાનો ઉપયોગ નથી કરતા અમે.
મમરા નહીં?
નહીં, સેવડો, ચવાણું, ચણા, બટેટા, શિંગદાણા, દાડમ ને એવું, દાણા ભાજી ને એવું.
અચ્છા. હમ ત્યાં એ વર્ષો ત્યાં ખવાતી આવે છે અહીંયા?
વર્ષો થયા, ચાલીસ વર્ષ થયા.
અચ્છા, ચાલીસ વર્ષ ત્યાં ભેળ અહીંયાની પ્રખ્યાત છે. તમે જ્યારે પણ માળિયા હાટીના ગામમાં આવો ત્યારે ચોક્કસથી વિઝિટ કરજો. અને અત્યારે એમની બીજી બ્રાન્ચ છે, એમના દીકરા ચલાવે છે. કઈ જગ્યાએ છે?
એ શાક માર્કેટ પર
શાક માર્કેટ પાસે છે, તો ત્યાં આપણે ભેળ ખાવા જાશું.
નાના ના.
પણ અહીંયા તમને દર રવિવારે મળશે, બાકી આડા દિવસે નહીં મળે. બાકી આડા દિવસે તમારે ખાવી હોય તો બીજી બ્રાન્ચે જવું પડશે. ચાલો હવે આપણે જઈએ અને મોજ કરીએ. મિત્રો, મસ્ત મજાની જે કહેવાય ને ગામડામાં દેશી દુકાનની મજા, પચાસ વર્ષ જૂની શોપ છે અને બાજુમાં એમના મોટા ભાઈ છે, તો ત્યાં એમને થાબડી પેંડાનું છે. ગોવિંદભાઈના મોટા ભાઈ છે. જય માતાજી, કેમ છો?
જય માતાજી. બસ આનંદ.
આજે તો તમારે જે નાના ભાઈ છે ગોવિંદભાઈ, ત્યાં તો આજે ભેળ નથી
હા હા, રવિવાર સિવાય ન મળે.
રવિવાર સિવાય.
હા, એનું કારણ છે કે રવિવારે અમે થોડો સમય ફ્રી હોય અને થોડોક ગામની દુકાનો પણ બંધ હોય, અને એક વાગ્યાથી ચાલુ થાય છે છેક સાડા આઠ વાગ્યા લગી, સાડા આઠ વાગ્યા રાત્રિના વેચવાનો પણ વારો ન આવે અને પાર્સલનો પણ વારો ન આવે.
એવું કેમ દાદા? હા, એક થી સાડા આઠ. અચ્છા અચ્છા.
એટલી બધી ફેમસ છે. છેલ્લા પિસ્તાલીસ વર્ષ થયા છે.
હમ
મારા દાદીએ ચાલુ કરેલું, જે જાતે મસાલા ખાંડી અને એને ચાલુ કરેલું. બે રૂપિયાની એક પ્લેટ મળતી, એક પ્લેટ મળતી.
બે રૂપિયાની એક પ્લેટ.
અને એ સમયમાં એ મારા દાદીએ કીધું કે ભેળ ભલે બધે મળે, પણ તમે જે બનાવો એની અંદર એક પણ મમરો નાખવાનો નહીં, મમરા બિલકુલ નહીં.
મમરા નહીં?
હજી આજની તારીખે છે એટલી ભેળ અમે બનાવીએ તો બિલકુલ મમરા વગરની બનાવીએ.
અચ્છા, તો એ ભેળમાં શું ઉપયોગ કરો તમે? કઈ મમરા વગર?
ચેવડો છે, ચવાણું છે, મગ છે, ચણા છે, સિંગ છે, સેવ છે અને ખાટી મીઠી તીખી ચટણી છે.
બરાબર. ઉપરથી ચટણી.
હા, એટલું એટલું બધું સ્વાદ હોય કે કોઈ પણ નાનું મોટું બાળક ખાઈ શકે, વૃદ્ધ માણસો બીમાર ખાઈ શકે, કોઈને આરોગ્યમાં કોઈ પણ તકલીફ ન પડે, એની ખાસ જાળવણી રાખી.
ભાઈ અલગ, વાહ. એટલે આ dadimani recipe છે.
રેસીપી દાદીમાની.
સરસ. તો ભાઈ વર્ષો જૂની વાનગી, વિસરાઈ ગયેલી વાનગી, અને જે માળિયા હાટીનામાં ખૂબ ખવાય છે. અને સાથે અહીંયા દાદા, તમારું નામ દાદા?
ભીમાભાઈ મનજીભાઈ.
ભીમાભાઈ મનજીભાઈ. તમે જ્યારે પણ માળિયા હાટીના ગામમાં આવો ને, કોર્ટની પાછળ
હા, કોર્ટની કોર્ટ ચોક. હા હા
કોર્ટની પાછળ જે નાનુભાઈ પેંડાવાળા છે એની એક્ઝેક્ટ આખી લાઈન આખી પેંડાવાળી છે અને થાબડી પેંડા અહીંયાના પ્રખ્યાત છે.
હા હા.
તો તમે પણ જ્યારે પણ માળિયા હાટીનામાં આવો તો અહીંયા થાબડી પેંડા લેવાનું તો ભૂલતા નહીં. બાકી આજે હવે ભેળનો ટેસ્ટ કરીએ, કઈ રીતના બને છે, શું છે પ્રોસેસ, ચાલો જઈએ. દાદાને ત્યાં ભેળ તો આપણે ટેસ્ટ કરવાની બાકી છે, પણ તે પહેલાં તો અહીંયાનો જે કહેવાય લોટિયો સંભાર માળિયા હાટીનાનો, આ ના હોય ને તો ગાંઠિયા અધૂરા છે, ને આ આ સંભારો ના હોય તો કોઈ ગાંઠિયા નથી ખાતું. સાચી વાત ને?
હમ સાચી, એકસો દસ ટકા માળિયા હાટીનામાં જ માત્ર આ લોટીયો સંભારો જોવા મળે.
હમ
બાકી તમે વિદેશ ફરી આવો કે આ ગમે ત્યાં જઈ આવો વર્લ્ડમાં, બરાબર, સંભારો ખાવો હોય લોટીયો તો માળિયા હાટીના જ આવવું પડે તમારે.
બરાબર. હમ આના સિવાય તમને બીજે ક્યાંય સંભારો પણ આવો નહીં મળે. તો અત્યારે ગાંઠિયા સાથે, વણેલા ગાંઠિયા સાથે સંભારો, જે લોટીયો સંભારો અહીંયા કહેવાય છે.
ટેસ્ટ કરો રાજભાઈ. હમ હા, કેમ છે, કેમ લાગે?
ચટપટું લાગે છે, આમ કહેવાય ને મીઠાશ સંભારામાં,
હમ હમ
લુખું ખાવાનું મન થઈ જાય.
આમ તો રૂપે તમારે અહીંયા કઢી ભેગું કદાચ હોય ગાંઠિયા, કાં તો ચટણી ભેગા હોય, પણ અહીંયા સ્પેશિયલ લોટીયો સંભારા ભેગા.
આ આ વિસ્તારમાં જ મળે, બીજે ક્યાંય નહીં,
આ અહીંથી તમે માની લો દસ કિલોમીટર દૂર વયા જાઓ ને પછી ન મળે, પછી નહીં, પાંચ કિલોમીટર પછી નહીં,
હજી નહીં,
વર્લ્ડમાં
ઓનલી માળિયા હાટીના સિટીની અંદર જ, વર્લ્ડમાં ક્યાંય નહીં, ઇન્ટરનેશનલ લેવલે ક્યાંય નહીં.
વર્લ્ડમાં ક્યાંય નહીં.
ઇન્ટરનેશનલ લેવલે ક્યાંય નથી. બાકી માળિયા હાટીનામાં તમને આ સંભારો
અને ઘણા બધા ટ્રાય કરે છે હાલમાં અમદાવાદમાં ને અમદાવાદમાં ને ઘણા ટ્રાય કરે છે, પણ યલો બને ને એવું બધું બને, પણ ટેસ્ટ જે છે આપણે કહેવાય ને મીઠાશ હોય જે જમીનની, એ અહીંથી જ ભાઈ.
પણ આવો નહીં થાય. હમ હમ
અહીંનો લોટીયો સંભારો પ્રખ્યાત અહીંયા જ મળે.
ચાલો હવે ભેળ હજી ખાવાની બાકી છે. તો અત્યારે આ ભેળની અંદર કઈ કઈ વસ્તુ પડી છે?
ચેવડો ચવાણો મિક્સ કઠોળો,
મિક્સ કઠોળ અને ચેવડો અને ચવાણું.
ચેવડો ચવાણો બે,
તો કઈ રીતનાની પ્રોસેસ છે? ડીશમાં તો પહેલાં ચવાણું લઈ લીધું છે. આ ડીશની પ્રાઇસ શું?
બધું મિક્સ જ છે.
આ પ્રાઇસ શું છે?
પચીસ રૂપિયા ડીશની.
પચીસ રૂપિયા.
હમ
બરાબર, એક સાથે જ બનાવવાનું, ઉપર નથી ચટણી.
હમ મીઠી ચટણી. હમ
હા, મમરા પડે જ નહીં, મમરા વગરની ભેળ.
ના, મમરા વગરની.
બોલો,
આ કેટલા વર્ષ જૂની આપણી રેસીપી છે?
આઠ વર્ષ થયા.
આ દુકાને આઠ વર્ષ થયા ને,
હમ
હમ
આમ તો તમારે કંઈક આ દાદીની રેસીપી છે ને, વાંથી અમને મોકલા.
એ પિસ્તાલીસ વર્ષ છે.
બરાબર.
બરાબર.
પિસ્તાલીસ વર્ષ જૂની આ રેસીપી છે, જે મમરા વગરની ભેળ.
પછી ખજૂર આમલીની ચટણી
આ ચટણી અલગ છે આખી,
અને ડાળિયા દાળની ચટણી છે.
દાળિયા દાળની ચટણી, ઉપરથી ડુંગળી આવી ગઈ છે.
હમ
અને લોકો એટલા માળિયા હાટીનાના શોખીન છે, ભેળ ખાવા માટે અહીંયા આવે છે. અને દાદાને ત્યાં રવિવારે જ મળે છે. અને બાકી એમની બીજી શોપ છે કર્ણાવતી ફાસ્ટ ફૂડ, ત્યાં તમને આપણા ભાઈ મળી જશે. ત્યાં તમને અહીંયા ભેળ મળી જાય ને.
અહીંયા અહીંયા ડેઈલી ત્રણસો ને પાસઠ દિવસ મળે ને
હા, ડેલી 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 છે, ડેલી ત્રણસો પાસઠ દિવસ.
અહીંયાનું એડ્રેસ એડ્રેસ અહીંયાનું
Karnavati fast food vegetable market, bus stand road,
vegetable market bus stand.
maliya Hatina ને.
Maliya Hatina.
Okay, તો આપણી ભેળ થઈ ગઈ છે. ઓકે મિત્રો, આ આપણી મમરા વગરની ભેળ છે જે ખૂબ ખાવાનું પસંદ કરતા હોય છે લોકો માળિયા હાટીનાની અંદર. તમારે ખાવી હોય તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરો અને પહોંચી જાઓ. મિત્રો, આપણી સાથે કસ્ટમર છે અહીંયા, તો આપણે એના રિવ્યુ લઈએ. આપણા મિત્ર પણ છે. તો તમે અહીંયા કેટલા ટાઈમથી આવો છો?
હું અહીંયા ત્રણ ચાર વર્ષથી આવું છું.
અચ્છા, અહીંયા શું ખાવાનું પસંદ કરો?
હમ. અહીંયા વધારે દાળ પકવાન છે, ભેળ છે, એવું બધું.
અચ્છા, તો અહીંયાની ભેળમાં ખાસિયત શું છે કે લોકો મમરા વગરની ભેળ ખાયા છે આટલી બધી?
હા. મતલબ કે અહીંયાનો ટેસ્ટ બહુ સારો છે અને ક્વોલિટી બી બહુ સારી છે અને હાઇજીનનું બી બહુ ધ્યાન રાખતા હોય છે આ લોકો.
અચ્છા, ધ્યાન રાખવામાં આવે. ફેમિલી માટે બેસ્ટ જગ્યા છે.
હા હા, ફેમિલી બેસ્ટ.
બાકી સન્ડે હોય તો ત્યાં દાદાનિયા મળે.
હા હા, ત્યાં બી મળે, અહીંયા બી મળે.
ભાઈ, ક્રેઝ એટલો ગાંડો છે કે લોકો ભેળ ખાવાનું ખૂબ પસંદ કરે છે. સાથે અહીંયા દાળ પકવાન છે, પછી કઈ કેટલી વાનગી?
ઘણી બધી આઈટમ છે.
હા, અહીંયા છે દાબેલી છે, કટકા દાબેલી છે, ચીઝ પૂરી છે, આલુ પૂરી છે, દહીં પૂરી, પાણીપુરી, બધું.
દાળ પકવાન, પાણીપુરી, ભાત.
તો હવે આપણે ટેસ્ટિંગ માણીએ. તમે પણ ચાલુ કરો ભાઈ, તમે તો અહીંયા ખાતા જશો
ડેઈલીનું છે મારે તો.
ડેઈલી. એમાં ભાઈ વરસાદ પડતો હોય ધીમી ધારે, અને અત્યારે વરસાદ પણ ચાલુ છે અને આપણે ભેળની મજા માણીએ.
ચાલુ જ છે જો અત્યારે.
મજા મળી.
વાહ, પચીસ રૂપિયા પ્રાઇસ છે, બાકી એ વન ભેળ કહેવાય. માળિયા હાટીનામાં તમને સંભારવડી ચોમાસાની અંદર, પછી અહીંયાના લોટીઓ સંભાર ગાંઠિયા એવું ભાઈ પોપ્યુલર છે.
બધું બહુ જ પોપ્યુલર.
તો આ જગ્યાએ આવો, ચોક્કસથી વિઝિટ કરો અને ભેળ ખાઓ અને આનંદ કરો.
મોજ કરો.
જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.